તાલુકામાં કોસંબા પંથકમાં અઢાર વર્ષની યુવતી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદને પગલે કોસંબા પોલીસે આરોપી સલીમ મલેકની ધરપકડ કરી છે. યુવતી આરોપીના ભાઈના ઘરે ઘરકામ કરે છે. ઘરકામ કરતા સમયે આરોપીએ યુવતી પર નજર બગાડી. એકલતાનો લાભ લઈને આરોપીએ વારંવાર યુવતી પર દુષ્કર્મ આચર્યું. સાથે યુવતીને મારી નાખવાની ધમકી આપતો હતો. આખરે કંટાળેલી યુવતીએ કોસંબા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. યુવતીની ફરિયાદને પગલે પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના એક ફરિયાદી બેને આરોપી સલીમ મલેક નાઓએ તેઓ સાથે દુષ્કર્મ કરેલ છે તે મુજબની ફરિયાદ આપતા ગુનો દાખલ કરીને નવા કાયદા મુજબની તપાસ હાથ ધરવામાં આવેલ છે. ગુનાના કામે એફએસએલ અધિકારી સાથે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. આરોપી સલીમ મલેક નાઓને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. ગુનાની હકીકત એવી છે કે ફરિયાદી બેન આરોપીના બહેનના ત્યાં ઘરકામ કરતી હતી ત્યારે એકલતાનો લાભ લઈને આરોપીએ તેનો સાથે દુષ્કર્મ કરેલું અને આરોપીને જાનથી મારી ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ તે મુજબની ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરીને આરોપીને અટક કરવામાં આવેલ છે.